હેલો ફ્રેન્ડ, એક નવો બ્લોગ. આજે ખેતરની અંદર જઈને કેરીના ઝાડ પર ચડ્યો હતો, તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. આ છે કેરી આંબાનું ઝાડ. જોઈ રહ્યા છો તમે આંબાનું ઝાડ. આ આ જીયા પીઠડિયા અને એની ફ્રેન્ડ કીર્તિ પટેલ જો આંબાનો ટ્રાય કરે પાડવા માટે. હેલો ફ્રેન્ડ, હું ને જીયા પીઠડિયા આજે કેરીઓ પાડવા આવ્યા છે ખેતરની અંદર. ને એની એક ફ્રેન્ડ, શું નામ છે તારું? કીર્તિ નામ છે એનું. આ જીયાની ફ્રેન્ડ છે.
તો જો આ vijay pithadiya એ પાડી કેરી જો હોધી રહ્યા છે.
ફોન રાખવાનો આડો ફોન.
જો એ રહી, અહીંયા બતાવો.
ઓલી આડો ફોન રાખવાનો.
એ રહી પણ તમને દેખાતી હોય તો બતાવી કીર્તિ.
કેટલી એ રહી જાવ ઉપર.
અહીં ને
આ આ
ફોન રાખ.
તાળો નહીં તો કેવો દેખાય છે.
મને નહીં ફાવતું, મારા પપ્પા હોત તો પાડે, પણ મારા પપ્પા ગયા. મારા મામાને ઘેર.
આવી ખાવીશ કેરી મીઠી મીઠી. જો vijay pithadiya,
ટ્રાય કરું છું.
ઓ મારી કેરી પડી ગઈ. જો vijay pithadiya ચડે છે, હવે જોઈએ આપણે ચડી શકાય છે કે નહીં.
ચડી હતા છે જ નહીં.
તેડી લે કીર્તિ, જા.
લઈ ગયો કેરી. જો તમને ચડાવે.
કેમનું ચડાશે તો તમને ખબર.
મારા મામાને ઘેર કોઈ ના ચડે,
જોઈ શકો છો તમે ખેતર.
નહીં ચડે.
નહીં ચડાય?
ઓલરેડી ચડી ગયો ઝાડ પર. હું પહેલી વાર ઝાડ પર ચડ્યો છું,
કેટલા પેલું ઝલાવડાય.
પડે
લે હું કેરી ચાલુ.
એ પણ કેરી પાડવા માટે.
લો પકડો.
અલી જોજે મોડા પર ના મારતી.
ના મારે
આ બાજુ આઈ, આ બાજુ
લી નીચે જલ્દી રાખ. આ તમારું રાચ જ નહીં દેખાતો.
એ રહ્યો ઉપર.
દેખો દેખો,
આઈ જાય.
નહીં આવી, થોડું ઊંચું કરો.
થોડુંક ઊંચું કરો. બસ બસ બસ, મારો મારો.
આવી ગયો.
ઉભી મારો મારવાની
અરે જાને નીચે, કંટ્રોલ રે.
બોલજે. આ બાજુ.
ના, થોડુંક ઉપર.
થોડુંક આ સાઈડ.
હા,
હા, થોડુંક. હા, બસ આવી ગયું.
મારો.
બોલજે.
આ બાજુ, એ બાજુ નહીં, થોડુંક આ બાજુ.
હવે
ના, આ બાજુ,
એટલે આ બાજુથી મારા કાકા, આ બાજુથી.
કઈ બાજુથી?
આ બાજુથી.
આ બાજુથી.
નીચે નીચે હતી ને તો બધો છોકરો આવે તો લીધે.
બોલજે. નહીં
ના, થોડુંક ઉપર હજી. બસ બસ બસ. અરે આમ લાવો, આમ આમ આમ, થોડુંક આમ લઈ જાઓ, આમ.
પાણી લાગ.
હા, પાડો.
હજી રહી.
હા, મારું તો નહીં હો પછી
હા હા, એ
ઓ બાપા, કેટલી વારે પડી.
પડી ગઈ ત્યારે. ઓ વાહ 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 વાહ. હા, ઉતરી ઓલે.
અલિયા પા
હા, ઉતરું છું હવે નીચે. ઘણી બધી કેરીઓ પડી રહી છે હવે.
અરે તે ખેતરમાં હોત પડી અંદર.
ખેતરમાં.
હવે શાંતિથી ઉતારવું પડશે. તો ચડી ગયા તો માંડ માંડ ચડ્યા હતા. કેમનું ઉતરવું હોય, બહુ હાચીને ઉતરવું પડશે.
મા ભાઈ તો દરરોજ ચડે.
ફિલહાલ ઝાડ પર ચડીને ઉતરી ગયો.
જો vijay pithadiya ચડીને આટલી બધી કેરી ઉતાર લાયા. હવે એમને પૂછ્યા, કેવું લાગે છે તમને હવે?
બહુ કઠિન છે ઝાડ પર ચડવું, એટલું આસાન નહીં, આસાન નથી આટલું ઝાડ પર ચડીને કેરીઓ પાડવું. આજે પહેલી વાર આટલું ચડ્યો ઝાડ પર.
કેવું લાગે છે? સારું લાગે છે તમને કે તમે મહેનત કરી?
મહેનત કરી, બહુ ખેડૂત ખેતી કરે છે ને જે ઝાડ પર ચડીને કેરીઓ પાડવી મુશ્કેલ નથી. જોઈ રહ્યો છો કેટલો થાક લાગી ગયો છે એટલામાં.
મારે ચડવું છે કાકા.
પડી સામે ઊંધી ચડતી. મને
તો હવે જીયા પીઠડિયા છે ને બેગમાં કેરીઓ ભરી રહી છે, એની ફ્રેન્ડ એને આપે છે. તીર્થી એની ફ્રેન્ડ છે. તીર્થી હવે એની બેગમાં મેલે છે કેરીઓ. બાય બાય એમ કરો, બાય બાય.
Bye bye. જો હવે એન્ટર થયા હીરો આપણા. જો કીર્તિ, એ શેનું ઝાડ છે?
લીંબી ને પેલો સરગવો.
આમ હાથ કરીને બતાયા, વેલું કરીને બતાયા.
આ લીંબી છે ને પેલો સરગવો.
કયો?
આ વ્હાઈટ ફૂલ વાળો.
આ સરગવો છે, તમે જોઈ શકો છો. અને આ શું છે?
લીંબી.
અને પેલું શું છે આ?
દાડમનું ઝાડ.
આ
આ લાલ ફૂલ વાળું.
જો આ દાડમ થયા નાના નાના. તોડું
થોડી
શું છે આવે જીયા?
દાડમ.
જમ્ફર વહેલી આવી હોય તો જમ્ફર બહુ જ થાય ખબર.
આ શું છે?
એના ફૂલ.
આ એના ફૂલ.
જો અહીંયા આગળ નાના નાના દાણા થયા છે, ખાવા હોય તો આવી જજો કીર્તિના ઘેર. અને તેના લાલ ફૂલ.
આ રહ્યા જામફળ, સરસ મજાના જામફળ છે. જોઈ રહ્યા છો તમે, આ જામફળનું ઝાડ છે. આ ખેતરમાં છાણા છે જે ભેંતાઈને હોય ને આ છે પૂરા જે ભેંતો દાય થાય એ. આ જીયા પીઠડિયાની ફ્રેન્ડ કીર્તિનું દર છે, જેના ખેતરમાં જઈને કેરીઓ પાડી હતી એ કીર્તિનું દર છે. તો ચલો પછી મળીએ આ વિડીયોનો એન્ડ. Bye bye.